નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ કેમ છો ગુજરાતી પર. આ એક એવી યાત્રા છે જે લઈ જાય છે આપણા પોતાના ગામડા, વન અને વનસ્પતિઓ તરફ. અહીં આપણે જાણીએ છીએ વૃક્ષો, ઔષધીય છોડ અને કુદરતી જડીબુટીઓ વિશે એવી માહિતી જેનાથી આપણા દાદા પરદાદાઓ પણ સ્વસ્થ જીવન જીવી શક્યા હતા. હેતુ છે એક જ, આપણી પાડીમાં ઉગતા વૃક્ષોને ઓળખવું, આયુર્વેદના ખૂણે છુપાયેલી શક્તિને સમજવી અને કુદરતી જીવનશૈલી તરફ પાછા વળવું. ચેનલ કેમ છો ગુજરાતી એ તમારા માટે લાવે છે દરેક ઔષધીય છોડ, દરેક વનસ્પતિ અને દરેક વૃક્ષો અને વનસ્પતિની વૈજ્ઞાનિક રીતે સાચી સમાજ. અહીં કોઈ રેસિપી નહીં, અહીં મળે છે શોધ પર આધારિત માહિતી, આયુર્વેદિક ગ્રંથોનો સહારો અને ગ્રામ્ય લોકજ્ઞાનનો ખજાનો. તો મિત્રો, ચાલો આજે એક નવા છોડ સાથે શરૂ કરીએ, જે છે સ્વાદમાં મીઠો કે ખટ્ટો, પણ આરોગ્યમાં છે અમૃત સમાન.
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ કેમ છો ગુજરાતી પર. હું છું તમારો મિત્ર જયેન્દ્રસિંહ. આજે આપણે ઓળખીશું તારા જેવું દેખાતું એક અનોખું ફળ, જે સ્વાદમાં તો અદ્ભુત છે, પણ ઔષધીય ગુણમાં તો અતુલ્ય છે. હા મિત્રો, આજે વાત છે કમરખ એટલે કે સ્ટારફ્રૂટની. વૃક્ષની ઓળખ. કમરખનું એક નાનું મધ્યમ કદનું વૃક્ષ હોય છે. નાનું પણ બધા માટે લાભદાયક. હંમેશા લીલુતરું રહેતું અને નાના ગુલાબી જાંબલી ફૂલો ધરાવતું. જ્યારે ફળ આવે ત્યારે તે પીળું હોય છે અને આકારમાં પાંચ ખૂણાવાળું. તેને આડું કાપો તો અંદરથી સ્ટારની જેમ દેખાય, એટલે જ તેનું નામ પડ્યું છે starfruit. ઔષધીય ગુણધર્મો. ચાલો હવે જાણીએ કમરખના ઔષધીય ગુણધર્મો વિશે. તે તાવ ઉતારવામાં ઉપયોગી છે, લીવરને શુદ્ધ કરે છે, મૂત્રશોધક છે, શરીરમાંથી ઝેરી તત્વો કાઢે છે, મસોડા મજબૂત કરે છે અને સૌથી ખાસ વિટામિન સીથી ભરપૂર છે. રોજના જીવનમાં કમરખ બની શકે છે તમારા આરોગ્યનો સહાયક મિત્ર. પોષણ અને ચેતવણી. 100 ગ્રામ કમરખ આપે છે 31 કેલરી. સાથે મળે વિટામિન સી, પોટેશિયમ અને ફાઇબર. પણ એક મહત્વની વાત, કમરખમાં ઓક્ઝેલેટ વધારે હોય છે, એટલે જ કિડનીના દર્દીઓએ તેનાથી દૂર રહેવું જોઈએ. બાકી આરોગ્યવાન લોકો માટે કમરખ છે એક પરમ તણાવહર દવા.
વાપરવાની રીતો. તમે કમરખ ખાઈ શકો છો, કાચા તાજા કટકાઓ કરીને સલાડમાં, ચટણીમાં, અથાણામાં કે પછી એક મજેદાર જ્યુસ બનાવીને. ફળનો સ્વાદ હોય છે ખટાશભર્યો અને તાજગીભર્યો. તમારું જમવાનું બનાવે વધુ રંગીન અને સ્વસ્થ. ગુજરાતમાં ખેતીની તકો. ખેતી માટે વિચારો છો તો કમરખના છોડ ઓછા પાણીમાં પણ સારી ઉપજ આપે છે. બજારમાં તેની માંગ વધી રહી છે, ખાસ કરીને આયુર્વેદિક ઉત્પાદનમાં. એક નવી આવક માટે કમરખનું વાવેતર શાનદાર વિકલ્પ છે. સારાંશ. તો મિત્રો, કમરખ એટલે કે star fruit, એક એવું ફળ જે સ્વાદ અને આરોગ્ય બંનેનું બંધન છે. તમે પણ તમારા આંગણામાં એક કમરખનું છોડ ઉછેરો અને મેળવો એની દવાઈ સમ તાજગી. આજનો વિડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કેમ છો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી જ વૃક્ષ કે વનસ્પતિની ઔષધીય જાણકારી લઈને. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.